તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે તારાપુરથી. અમન લઘુમતી હાઈસ્કૂલ તારાપુર ખાતે ફાયર સેફ્ટી મોકડ્રીલ યોજવામાં આવી. તારાપુર ખાતે આવેલ અમન લઘુમતી હાઈસ્કૂલમાં ફાયર સેફ્ટીની જાગૃતિ માટે બાળકો અને શિક્ષક મિત્રો માટે આજરોજ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિરાજભાઈ સુથારે આગના વિવિધ પ્રકાર અને કઈ આગ પાણી વડે ઓલવાય અને કઈ આગ પાણીથી ન ઓલવાય અને શાળામાં જે ફાયર સેફ્ટીના સાધનો હોય તેનો ઇમરજન્સીમાં કેવી રીતે ઉપયોગ કરવો તે અંગે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી અને વિવિધ પ્રકારના સાધનોનો ઉપયોગ બાળકોને શીખવાડી અને બાળકો પાસે કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી સમીરભાઈ વોહરાએ જણાવ્યું હતું કે સિરાજભાઈ દ્વારા જે પણ માહિતી આપવામાં આવી છે તે ખૂબ જ જરૂરી અને જીવન ઉપયોગી છે. આ માહિતી દ્વારા આપણે કોઈ પણ જગ્યાએ આગના બનાવ બને અને સાધનોનો ઉપયોગ ખબર હોય તો આપણે તે કામગીરી જરૂરથી કરી શકીએ. શાળાના શિક્ષક અક્ષયભાઈએ સિરાજભાઈ અને તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. રફીક દીવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, તારાપુર.